એ અમારી બીજી મેચ વેલણ જઈએ છે બધાય. આ જોઈ શકો છો તમે પ્રેક્ષકો એટલે થોડાક વધી ગયા છે. રાજુભાઈ ને બધાય, આ રાજુભાઈ છે અમારા ગામના. આ બધા હવે પ્લેયરો બધા જાય છે વેલણ. અમારી આજે બીજી મેચ છે એટલે વેલણ તમને જઈ અને પછી હાલ સુનાવશું કઈ રીતની શું છે શું નહીં રસ્તામાં. આ અમારો, હા, બધા ખેલાડીઓ છે. ચાલો તો પછી પાછો તમને કોલ કરીએ. હાલો તો ઓલરેડી ડોળા આપણે પૂગી ગયા છે. ડોળા હોટલ કરી પેશાબ પાણીની, જોઈ શકો છો તમે બધા ખેલાડીઓને. વેલણ જવા માટે અમે જે આ ઓલરેડી આપણે હોટલ કરી છે, તો હોટલ કરી અને પછી આપણે આગળ લેવાના છે. ઓલો બેઠો એ અમારો કેપ્ટન છે, એને તમે વર્તી પવાભાઈ કરીને નામ છે. પણ આ બધા બોલર આમાં બેઠા છે ને અડધા નીચે ગયા છે જે હળવા થવા. પણ હવે થોડીક વારમાં વેલણના દર્શન થાય આપણે, પછી અમે ટુર્નામેન્ટનો હાલ તમને જણાવીશું. આ જોઈ શકો છો બધા ભગવાનભાઈ શ્રી, અમારે વિપુલભાઈ ને અમારે યોગેશભાઈ ને બધા જો બેઠા છે.
અમે બધા અમે
આ બ્લોકમાં તમારું સ્વાગત છે કે વિડીયોમાં બન્યા રહેજો એટલે તમને મજા જ આવ્યા કરવાની છે.
દિનેશભાઈ.
અમે ધીરેક નારું નાનું ડબલું પણ લાવ્યા વગાડવા હાટું, તમે જોઈ શકો છો. આ ભાઈ અમારે હવા પૂરે છે. આ ભાઈ જે રવિભાઈ કરીને છે, આ ઓલાવાળા બરાબર જોઈ લેજો તમે બધાય. બોલેરામાં હવા પૂરે છે અમારે, કારણ કે થોડાક ઓછી હવા છે, ઠાકા ખાય છે. આપણે બધું બરાબર જ છે. આ અમારા ડ્રાઈવર છે અમારા ગામના, જોઈ લેજો. જો વ્હીલ ખોલ્યું પણ હવા અમે પૂરી ને પછી નિરાંતના નીકળવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો.
આ અમારો ડોઢો ભાઈ.
ખેલાડી થડમાં મૂકી ગયા છે આપણે બધા ખેલાડી. રવિભાઈ કેબિનમાં બેઠા હતા, પાછા આવી ગયા છે. જોઈ શકો છો, આ પાછા આવી ગયા રવિભાઈ અમારે. આ એક સકડામાં ગરમી થતી હતી ને કેબિનમાં, એટલે ભગવાનભાઈ ને દિનેશભાઈ ને એ બધા આમાં બધું રેડી છે કામકાજ, જોઈ લ્યો તમે બધા. રીતે કે આપણે કેબિનમાં નથી જવા, એમાં ગરમી ખૂબ થાય ને એમાં ઓલો બોલેરો ડ્રાઈવર છે એ બોલતો નથી, એટલે રવિભાઈ પાછા વહી આવે છે. જોઈ લ્યો રવિભાઈને, આ બધાને પાસે આવે છે કારણ કે કઈ બોલતાય નથી. પણ હવે અમે નજીક પૂગી ગયા છે, ઘડીક પછી તમને પાછું વિડીયોમાં શું બનતા રહેજો એટલે મજા આવે. અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરજો. સારું લાગે તો રવિભાઈને જોઈને લાઈક કરી દેજો. તો અમે કાચના સ્ટેશનમાં પૂગી ગયા છે. ધીરે ધીરે સ્ટેશનમાં છે અમે. બસ હવે ધીરે એક નારી બોલેરો હાલે એટલી વાટ જોઈને બેઠા. વેલણ નજીક નજીક આવું આવું થઈ ગયું. 5 કિલોમીટર વેલણ છે. હવે તમે થોડીક વારમાં તમને અમે વેલણના ગ્રાઉન્ડના જે મજેદાર ક્રિકેટનો શોખ છે એ તમને બતાવશું. ફાઇનલી અમે ગ્રાઉન્ડે પૂગી ગયા છે. તમે ગ્રાઉન્ડ જોઈ શકો છો, પણ અમે અટાણે કોઈ જોઈ લેજો, ગ્રાઉન્ડમાં કોઈ હજી હાજર નથી. આયોજકને 3 વાગ્યાનું કહીને ગયા છે અમને, એટલે અમે હલવાના છે અહીંયા, કોઈ આવી નહીં. અમે બોલેરો વાળી
આડો કરી નહીં ભેંસ.
અમે હવે પાછા માતાજીના દર્શન કરવા જઈએ. આ રવિભાઈ ને બધા હવે કીધું છે તો બધા હવે જઈ આવીએ દર્શન કરવા.
વાર લાગે એમ છે. તો હવે અમે માતાજીના દર્શન કરી લઈએ. માતાજીના મંદિરે આવ્યા જ બધાય, તો દર્શન કરીને પછી તમને પાછા કહીએ. શકો છો, માતાજી વેલણમાના મંદિરે દર્શન કરવા આવ્યા છે અમે. અમારા ખેલાડી બે ઉતરી ગયા છે, કારણ કે બોલો પર મેસમાં તો કઈ જામે એમ નથી આગળ. એટલે પછી પાછા તમને ઘડીક પછી ના જઈને કહીએ, નકર પછી વોકઆઉટ લઈને વયા જાય સીટ લઈને. કાકા નવા મંદિરવાળાને આવવું તો આવે ને, ડોળાને આવવું તો આવે ને, શું આવવું તો ન આવે તો શું એ ભાઈ રેવા દે ને તું. એના દર્શનમાં જો મંદિરમાં પ્રવેશ કરીએ છીએ બધા એક હારે, તમે જોઈ શકો છો બધાય પ્લેયર. અહીંયા કથાઓ બથાઓને ચાલુ લાગે છે. માતાજીનું મંદિર છે વડાઈમાનું. બૂટ બૂટ કાઢી નાખીએ આપણે. રવિ હાલે બરાબર બાટલો ભરીએ. એ મંદિરે આવે છે અમે. આમ કાંઈક નળો છે. મંદિરે આવ્યા છે માતાજીના, તમે જોઈ શકો છો બધું. હાલો ઓકે, ફાઇનલ તો આપણે વેલણ ભૂગી ગયા છે. તમે જોઈ શકો છો બધાય પ્લેયરો આવી ને ધીરે ધીરે નીકળતા. આમ વેલણ માતાજીનું મંદિર છે. તો કે અમે ક્રિકેટ રમવા આવ્યા પણ હજી કંઈ છે નહીં. આયોજકોને બધા ઘેર છે, અમને વહેલા બોલાવીને, પણ અમે બધા તોય હવે પણ અમે વાંધો નહીં, પણ તે અમારી હારે છે. અમને મેચ હરાવીએ તો અમે બોલરમાં બોલરમાં મારી નાખ્યું ને તો મૂક્યું નહીં. આ અમારા મંગલભાઈ છે, જે અમને અમારી હારે બહુ સપોર્ટ કરે છે, અમારી હારે બહુ આગળ જાય છે. પણ અમે એક વસ્તુ તમને કહી દઈએ કે અમે જી જાન લગાવી દે. હું અમારા વિજયભાઈ છે, ઓલે વખતે 80-90 હાકીને તે બોલેરાવાળા ભાઈએ ઠાઠામાં ઘાલી દીધા ભાઈને, કારણ કે બોલેરો બગડી ગયો તો એ બે પૈસાનો તો નથી આવતો. હા તો એ આ બધું એવું છે. હવે મેચ રમવા જાય અમે આગળના. અમારે પાછા બેટિંગના ભીખ્યા જો બે છે, બેટિંગના ભીખ્યા ઓલો ભાઈ યાજ્ઞિકભાઈ ના રવિભાઈ, બે 17 18 નંબર લેખે બેટિંગના ભીખ્યા છે. હા વાંધો નહીં, હાલો તમે પછી પાછા તમને બ્લોકમાં મળ્યા. વીડિયો બને તો બહુ મજા આવવાની છે આમાં. એમ થોડું મેળાવે નવા મંદિરના મેચ લાવે થોડું બધું બધું, એટલે એ આપણે ન મેળાવે ભાઈ.
મનોજ ના.
એ મનોજ જેવો હોય પણ ડાયરેક્ટ અમારા પ્લેયર બધા થઈને અમે કાઢી નાખ્યા, પણ ટુર્નામેન્ટની મજા સારી છે. અમારા ખેલાડીઓ બધા ખુશખુશાલ છે, તમે જોઈ શકો છો. મેચ રમ્યા પછી અમારા કેપ્ટન છે, ખુશખુશાલ છે. વિડીયોમાં બના રહેજો. હવે અમારા રવિભાઈ ધીરે ધીરે આપણે પછી બીજો વિડીયોનું માલ રહેવું. સ્ટાર 11ની ટીમ જીતી ગઈ છે ને અમે સકડામાં બેઠી ગયા ને પાછા નીકળ્યા છે હવે ઘેર જવા માટે. બધાયને હાઈ જાય. અમારા યાજ્ઞિકભાઈ ને બહુ હાઈ જાય, જોરદાર પાટમાં કઈ ઘટે નહીં. અમારા રવિભાઈ વાળાભાઈ જીત્યાના ખુશી પાણી નાસ્તા માટે ગયા છે અમારા બધા પ્લેયરો. જો જાય છે ધીરે ધીરે, તમને મજા આવે છે વિડીયોમાં, હજી મજા આવશે અને આવતી રહે. ભાઈ ઓલા મારે ઓલી કાઢી ચશ્મા કાઢી દીધું એમાં પછી ધીરે ધીરે તમને બહુ મજા આવશે. તમે એક બાટલો લઈ લીધો ભરી લે. હું અંજલિ હોટલ છે, અમે અહીંયા હોલ્ડ કર્યો છે.